હેલો ગાઈસ, હું છું તૃપ્તિ વાછાણી from Krish organic sales agency ઉપલેટામાંથી. આજે આપણે વાત કરીશું ખાતરની કે બધા આપણે કહી છીએ કે અંગના ગોલ ખાતરના બુકિંગ ચાલુ થઈ ગયા છે અને ખાતર બધાના પ્રશ્નો હોય, ઘણા બધાના કોલિંગ આવે કે ખાતર કેવું રહેશે, શું છે. તો ખાતર આપણે અંગના ગોલ ખાતર છે અને છાણિયા ખાતરના ફોર્મમાં છે અને અત્યારે જે એ ડીએપી એનપી વાવતા હોય એની સામે બી વાવી શકીએ છીએ. આ પ્લોટની અંદર હું લાઈવ બતાવવાની કોશિશ કરીશ કે આપણે જ્યાં અંગના ગોલ ખાતર નાખેલું છે એમનું રિઝલ્ટ શું છે, જ્યાં આપણે બીજા અધર ખાતર નાખેલા ડીએપી એમનું રિઝલ્ટ શું છે. આમાં અંગના ગોલ વીઘે એક થેલી નાખેલી છે તો એમનું રિઝલ્ટ તમે જોવો અને બાજુમાં ડીએપી ભરેલું છે તો એનું રિઝલ્ટ જોવો કે બાજુમાં ડીએપી છે અને એ વેરાયટી બી અલગ છે તો એનું રિઝલ્ટ જોવો કે એનું રિઝલ્ટ શું આવેલું છે. અને અહીંયા આપણે પ્યોર અંગના ગોલ નાખેલું છે એક વીઘે એક બેગ, કેમ કે આમાં આપણે ડેમોટેશન કરતા હોય એટલે ખેડૂતોને લાઈવ જોવા મળે. તો આની અંદર અંગના ગોલની તાકાત એકદમ મસ્ત છે. આમાં આ એસી દિવસના તલ છે અને એસી દિવસના તલ હજી આ અંગના ગોલમાં થાયકા નથી અને હજી એની સિરીઝ ચાલુ ને ચાલુ છે. અને બાજુના ઘેડામાં જુઓ ત્યાં સ્ટોપ થઈ ગઈ છે. આ તમને લાઈવ તમને ખબર પડશે કે અહીંથી કટ પડેલી છે, એક પીળા છે અને ગ્રીનરી. એક જ દિવસનું વાવેતર, બધું એક દિવસનું. ખાતરના એટલા બેનિફિટ મળે છે. જો તમારે બી અંગના ગોલ ખાતર વાવવું હોય તો તમે વાવી શકો છો. આવતા વર્ષની અંદર એક હજાર રૂપિયાનો ભાવ છે અને તમારો જેવો પાક, માનો કે કપાસ વાવવો છે તો એ એ રીતના ભલામણ કરશું, મગફળી વાવવી છે તો એ રીતના ભલામણ આવશે. પણ વાપરવું વાપરવું ખાસ વાપરો અને અડધામાં ટ્રાય કરો. આ કેમ અડધામાં મેં બતાવ્યું છે, અડધામાં તમે અનુભવ કરશો ને તો તમારે મને ક્યારેય કહેવા નહીં આવવું પડે કે અંગના ગોલના રિઝલ્ટ શું છે. તમે લોકોને કહેશો કે અંગના ગોલના રિઝલ્ટ શું છે. અત્યારે સિચ્યુએશન એવી થઈ ગઈ છે કે છાણિયું ખાતર આપણે ભરી નથી શકતા, તો એ પ્રમાણમાં આ ઓપ્શન છે, જમીન સુધારક ખાતર છે અને બેક્ટેરિયા બી તમને અંદર એની અંદર જોવા મળશે. જ્યારે તમે ખેડ કરશો ને પાછી એટલે તમને અનુભવ થશે કે ઓર્ગેનિક ના ખાતરના રિઝલ્ટ શું છે. તો તમારે જો બુકિંગ કરાવવું હોય તો સ્ટાર્ટઅપ જ છે આપણું, બુકિંગ હજી ચાર પાંચ દિવસ સુધી હજી બુકિંગ રહેશે, એટલે ખાસ કરીને મારો કોન્ટેક્ટ કરી શકો છો. જેવો પાક એવી રીતના સજેસ્ટમેન્ટ આવશે. તો તમારે જેને પણ કરાવવું હોય મારો કોન્ટેક્ટ કરી શકે છે. મારો નંબર છે nine four two nine five six seven six five zero. અને ઓર્ગેનિક તરફ આપણે બધા વળીએ. Thanks.